નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરમાં આયોજિત ખાદ્ય ખુરાક 2025માં આજે બીજા દિવસે ભારે ધસારો જોવા મળ્યો હતો. આ એક્ઝિબિશન જોવા આવનારને ફૂડ ઇન્ડસ્ટ્રીના સ્ટોલ વિશે માહિતીના અભાવે થોડી ઘણી પરેશાની થઈ રહી છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અનિલ પટેલ, નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર. ગાંધીનગરમાં જ્યારે જ્યારે પણ આવા એક્સપો ભરાય ત્યારે સામાન્ય રીતે હું એની મુલાકાત લેતો હોઉં છું અને આજે ખાદ્ય ખોરાકનો જે એક્સપો ભરાયો છે એ જોવા માટે આવ્યો હતો. ખરેખર તો બહુ જ બધી જે કહેવાય કે વેરાયટી તમને જોવા મળે, ફૂડમાં વેરાયટી જોવા મળે, પેકિંગ મશીનરીમાં વેરાયટી જોવા મળે, આ બધું જ જોવા મળે. પણ તમારી પર્ટિક્યુલર તમને ગમતી કોઈ વસ્તુ શોધવી હોય ને તો તમારે થાકી જવાનું, કારણ કે ક્યાંય તમને પર્ટિક્યુલર એ પોઈન્ટ પર તમને આ વસ્તુ જોવા મળે ના મળે. એટલે આયોજકોએ ખરેખર શું કરવું જોઈએ? કોમ્પ્યુટરનો જમાનો છે, એઆઈનો જમાનો છે. તમને જે લોકો અહીંયા સ્ટોલ આપે છે એની ડિટેલ તમારી પાસે છે, તો કમસે કમ એક હેલ્પ કિયોસ્કો જેવું બનાવવું જોઈએ કે મારે માનો કે પાણીની બોટલનું પેકિંગ કે ની મશીનરી વિશે જાણવું છે, તો મેં 10 જગ્યાએ પૂછ્યું, કોઈએ મને દેખાડ્યું નહીં. બધા જ એક ચાર્ટ્સ લઈને બેઠા છે અને ખાલી સ્ટોલ નંબર કહે છે ને આ કંપનીનો સ્ટોલ છે, પણ પર્ટિક્યુલર પાણીની બોટલનું પેકિંગ મશીન ક્યાં મળે કોઈને ખબર નથી. જો તમે એક આ ડેટાને એક કમ્પ્યુટરાઇઝ કરી નાખી અને માત્ર લખો કે પાણીની બોટલનું પેકિંગ મશીન, તો તરત બતાવે કે હોલ નંબર આમાં આ જગ્યાએ સ્ટોલ ઉપર તમને પાણી પેકિંગનું મશીન મળે. આવી દરેક બાબતમાં મળી શકે. બાકી જોવા જેવો છે, ગાંધીનગરમાં એક્સપો આવ્યો છે. ખાસ કરીને બહેનો તમે જુઓ, ફૂડ માટેનો બહુ સરસ એક્ઝિબિશન લાગેલું છે. 4 દિવસ રહેવાનું છે, મુલાકાત લેજો.
ગાંધીનગરમાં તારીખ 15મી 18 ડિસેમ્બર સુધી ખાદ્ય ખુરાક 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં વિશ્વના અલગ અલગ દેશોના માસ્ટર શેફની ઉપસ્થિતિમાં આજે તારીખ 16 ડિસેમ્બરના રોજ વિશ્વના અલગ અલગ દેશો તેમજ ભારતના વિવિધ શહેરોમાંથી ફૂડ ઇન્ડસ્ટ્રીમાં સફળતમ મહિલાઓને નારી રત્ન એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં ગાંધીનગરના વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર અને માસ્ટર શેફ દર્શના જોશી તેમજ ગાંધીનગરના કુકિંગ એક્સપર્ટ અને લાયન્સ ક્લબ ફેમિનાના પૂર્વ પ્રમુખ દક્ષા જાધવને નારી રત્ન એવોર્ડ 2025થી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરની આ બે સન્માનિત મહિલાઓ ગાંધીનગરના જાણીતા શેફ અને મેન્ટર કનિનિકા મહેતાના માર્ગદર્શનમાં કુકિંગ તાલીમ લઈ રહ્યા છે.
नमस्कार, दर्शना जोशी, नारी रत्न अवार्ड से मैं सम्मानित हुई हूँ और मुझे हर एक नारी को बोलना है कि आप लोग आगे आइए और कुछ करिए।
Daksha Jadav from Gandhinagar, feeling proud for this prestigious awards. આજે મને નારી રત્ન એવોર્ડ મળ્યો છે એ માટે હું ખૂબ જ નસીબદાર માનું છું મારી જાતને અને હું એવું ઈચ્છું છું કે મને એવોર્ડ મળ્યો એવી રીતે દરેક નારી આ ક્ષેત્રમાં આગળ આવે, ફૂડ ઇન્ડસ્ટ્રીમાં, અને ખૂબ આગળ આવે. ખૂબ ખૂબ શુભેચ્છા.
Yes, hi. I'm Master Chef Gamal Kosbar from original from Egypt, but I live in Canada. I'm one of 100 chefs famous in the world 2025. I would like thank you so much everyone here in the festival. I would like thank you so much Chef Kanika, everyone here at the festival, an amazing service, and thank you so much for everything. Good service from hotel, the festival, all Indian people, we give respect to everyone. I feeling I'm inside my family. Thank you so much, and I love India. I see you next year. All respect. Thank you.
ગાંધીનગરમાં તારીખ 15મી 18 ડિસેમ્બર સુધી ખાદ્ય ખુરાક 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં દેશમાં અલગ અલગ શહેરોમાંથી કેક મેકિંગમાં એક્સપર્ટ દ્વારા વિવિધ પ્રકારની અદ્ભુત ડિઝાઇન કેક બનાવવામાં આવી છે. આજ તારીખ 16 ડિસેમ્બરના રોજ એક અલગ પ્રકારના ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેક મેકર પોતાની કેક સાથે મોડલ દ્વારા રેમ્પ વોક કર્યું હતું. આવા અનોખા પ્રકારના રેમ્પ વોકથી હાજર સૌ દર્શકોના દિલ જીતી લીધા હતા. આ વોકનું માસ્ટર શેફ કનિનિકા મહેતા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના
Chef Mo on the stage, ladies and gentlemen, from Taiwan.
ગાંધીનગરનો સ્નેહ મિલન કાર્યક્રમ Patel high school, Kolwada ખાતે એમ કે રાવલ, નિવૃત્ત સંયુક્ત શિક્ષણ નિયામક, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર સમાચારના તંત્રી કેતનભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે મહાનગરપાલિકા વોર્ડ નંગ 7ના કોર્પોરેટર સોનલબા ગલસિંહ વાઘેલા, ગાંધીનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ રતનસિંહ મનુભા વાઘેલા, કે કે પટેલ વિદ્યાલય કોલવડાના આચાર્ય ભાવનાબા વાઘેલા તથા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી મહેસાણાના નિવૃત્ત અધિક્ષક રમણભાઈ પટની ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ ખાતાના જુદા જુદા જિલ્લાના નિવૃત્ત કર્મચારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો તથા મંડળના સભ્યોનું ચંદન તિલક અને ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ કે કે પટેલ વિદ્યાલયની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. મહેમાનનું શાબ્દિક સ્વાગત મહિપતસિંહ વાઘેલાએ કર્યું હતું. ત્યારબાદ સર્વે મહેમાનનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડીલ વંદનાના ભાગરૂપે 65 વર્ષ કે વધુ ઉંમરના મંડળના સભ્યોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લાના પ્રતિનિધિ અને મંડળના સભ્ય વિઠ્ઠલભાઈ ધોળકિયાએ મંડળના હોદ્દેદારોનું પણ શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
આ ઉપરાંત વર્ષ ઋણ 2025માં મંડળના સભ્યો પૈકી જે સભ્યના સંતાનોએ વિશિષ્ટ સિદ્ધિ મેળવી હોય તેનું પણ વિશિષ્ટ સન્માન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત નાટ્ય ક્ષેત્રે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મેળવનાર મંડળના મહામંત્રી જીકે પરમારની દીકરી દીપલ પરમાર, ગાંધીનગરથી લેહ લદાખ સુધીની બાઇક રાઇડ કરનાર મંડળના ખજાનચી ભૂપેન્દ્ર ગજ્જરની દીકરી નિયતિ ગજ્જર તથા ગુજરાતી હિન્દી ફિલ્મોમાં સહાયક સંગીતકાર તરીકે સંગીત આપનાર મંડળના સભ્ય શ્રી રતિલાલ વાઘેલાના દીકરા ગિટારિસ્ટ વિરાજ વાઘેલાનું શિલ્ડ અને શાલ ઓઢાડીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. વ્યસન મુક્તિ, કેન્સર તથા સ્વદેશી અપનાવો અંગે જનજાગૃતિની કામગીરી કરવા બદલ મંડળના સભ્ય વિઠ્ઠલભાઈ ધોળકિયાના દીકરા અર્પિત ધોળકિયાનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. મંડળના સભ્ય રમણભાઈ પટનીએ આર્થિક સહયોગ રૂપે મંડળને 51,000 રૂપિયાનો ચેક મંડળના પ્રમુખ આઈ કે પટેલ તથા મહામંત્રી જીકે પરમારને અર્પણ કર્યો હતો. આ કાર્યક્રમના ભોજનદાતા તરીકે સોનલબા વાઘેલાએ યોગદાન આપેલ હતું. મંડળના અન્ય સભ્યોએ પણ આર્થિક સહયોગ પેટે ફાળો આપ્યો હતો. મંડળના સભ્યો શ્રી મલય વૈષ્ણવ, શ્રવણ પરમાર તથા આમંત્રિત કલાકાર ભરત વાણિયાએ ફિલ્મી ગીતો રજૂ કરીને મનોરંજન કર્યું હતું. ગિટારિસ્ટ વિરાજ વાઘેલાએ પણ ગિટાર સાથે ગીત ગાઈને વિશેષ પ્રસ્તુતિ કરી હતી. ઉપસ્થિત સભ્યોએ નોકરી દરમિયાનના સંસ્મરણો તાજા કર્યા હતા અને એકબીજાને નિરોગી અને સ્વસ્થ જીવનની શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં હાજર રહેલા મંડળના તમામ સભ્યોને તાંબાના જગની આકર્ષક ભેટ આપવામાં આવેલ હતી. પ્રમુખ આઈ કે પટેલની આગેવાની હેઠળ મંડળના સંગઠન મંત્રી શ્રી ભગુભાઈ સિંઘલ, સહમંત્રી જયેન્દ્રભાઈ વ્યાસ, હસમુખભાઈ શર્મા, ઉમેશભાઈ ત્રિવેદી, I S લવાર તથા ખજાનચી ભૂપેન્દ્ર ગજ્જરે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશેષ યોગદાન આપેલ છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીપલ પરમાર તથા સહમંત્રી અમૃતલાલ સુથારે કર્યું હતું. આભાર વિધિ મલય વૈષ્ણવે કરી હતી. સત્પ્રેરણા ટ્રસ્ટ દ્વારા ડૂન બ્લોસમ એકેડેમી, ન્યૂ સીજી રોડ, અમદાવાદ ખાતે શ્રી ગીતા પ્રેરણા 2025 કાર્યક્રમનું આયોજન તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ અત્યંત સફળતાપૂર્વક સંપન્ન થયું. આ પ્રેરણાદાયક સ્પર્ધામાં સાત શાળાઓના ગ્રુપ એ ધોરણ ત્રીજી પાંચ તથા ગ્રુપ બી ધોરણ છઠ્ઠી નવના કુલ 257 વિદ્યાર્થીઓએ પાંચ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સ્પર્ધાના વિવિધ તબક્કાઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ ક્વિઝ, એમસીક્યુ, ડાન્સ, પેઇન્ટિંગ તથા આર્ટ અને ક્રાફ્ટ જેવી સ્પર્ધાઓમાં પોતાની ઉત્તમ પ્રતિભાનો પરિચય આપ્યો. પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી, સ્થાપક, સત્પ્રેરણા ટ્રસ્ટ એ પોતાના વિચારો વ્યક્ત કરતા જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની જ્વલંત સમસ્યાઓના નિવારણ સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશો, જીવન મૂલ્યો તથા ભારતીય સાંસ્કૃતિક ચેતના પ્રત્યે જાગૃતિ પેદા કરવાનો છે.
કાર્યક્રમના સમાપન અવસરે વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ તથા પ્રમાણપત્રો આપવામાં આવ્યા, તેમજ તમામ ભાગ લેનાર શાળાઓ અને વિદ્યાર્થીઓને પણ મેડલ અને પ્રમાણપત્રો પ્રદાન કરવામાં આવ્યા. સત્પ્રેરણા ટ્રસ્ટે તમામ સહભાગી શાળાઓ, શિક્ષકો, અભિભાવકો તથા આયોજક ટીમનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો સતત યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.